સરકાર જે શાળા પ્રવેશ ઉત્સવના નામે જે મોટા મોટા તાઇફાઓ કરે છે અને જે તાઇફાઓની વાત કરવામાં આવે તો જ્યારે બે હજાર ત્રેવીસની વાત કરીએ ત્યારે જે સરકાર જે વિદ્યાર્થીઓના શાળા પ્રવેશ ઉત્સવના નામે જે તાઇફાઓ કરતા આવ્યા છે, ત્યારે જે બે હજાર ત્રેવીસની અંદરમાં જે સાયકલ જે આઠ નવમા ધોરણની વિદ્યાર્થીઓને જે સાયકલ વિતરણ કરવાનું હતું તે બે હજાર ચોવીસ આવી ચૂકી છે. બે હજાર ચોવીસના ડિસેમ્બર મહિનો આવી ચૂક્યો છે, છતાં પણ સાયકલ વિતરણ કરવામાં ન આવ્યું. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ડોડિયા. હાલમાં જે decision news પહોંચ્યું છે ધરમપુર તાલુકામાં, ધરમપુર તાલુકામાં જે દરેક જે વિદ્યાર્થીઓને જ્યારે સાયકલ વિતરણ કરવાનું હોય છે બે હજાર ત્રેવીસની, ત્યારે એ સાયકલ હજુ સુધી વિતરણ ના થઈ. ડિસેમ્બર મહિનો આવી ચૂક્યો છે બે હજાર ચોવીસનો, ત્યારે એ સાયકલ વિતરણ કરવામાં જ્યારે ડિસેમ્બર મહિનાનો એન્ડિંગ છે ત્યારે હાલમાં જે સાયકલ વિતરણ કરવાનું એવોની આંખ ખુલી છે. ત્યારે જે દર્શક મિત્રો તમને સાયકલ બતાવીએ, આજે વર્ષ ઉપર થવા આવ્યું, સાયકલ વિતરણ ના થઈ અને આજરોજ જ્યારે સાયકલ વિતરણ કરવામાં આવી ત્યારે એ સાયકલને જાણે દિવાળીનો માહોલ હોય તેવી રીતે એને રંગારંગ કરીને સાયકલ વિતરણ કરવામાં આવી. એ કયા કારણસર? ત્યારે આવો જોઈએ, એ જે સાયકલને જ્યારે રંગારંગ કરવામાં આવી ત્યારે એ સાયકલ તમને બતાવીએ. જે હાલમાં જે આ સાયકલ પડી છે, આજે હાલમાં જે સાયકલ પડી છે એ હાલમાં જે ખંડેર હાલતમાં થઈ ગઈ છે. એ જે સાયકલ છે એ ખંડેર હાલતમાં, એ પણ દર્શક મિત્રો તમને બતાવીએ કે આજે જે જે સાયકલ છે, આ જે સાયકલ છે એ કાટાઈ ગઈ છે અને એનું તમે બાસ્કેટ પણ જોઈ શકો છો, બાસ્કેટમાં પણ કાણા પડી ગયા છે, બાસ્કેટ પણ કાટાઈને પૂરું થઈ ગયું છે. અને જે સાયકલની ચેન તમે જોઈ શકો છો, ચેન પણ કાટાઈ અને પૂરી થઈ ગઈ છે. સાયકલ, દરેક સાયકલ તમે જોવો કાટાઈ અને કાટ લાગીને પૂરી થઈ ગઈ છે. અને આજે એવી જ સાયકલ જે હાલમાં જે તમે જોઈ શકો છો, એવી જ સાયકલ જે વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવી રહી છે, ત્યારે જે સાયકલ છે એને રંગારંગ કરવામાં આવ્યું. અને જે તમે જોઈ શકો છો, કદાચ એવું તમને લાગે કે આ વાત ખોટી હશે તો આ તમે જોઈ શકો છો, આ જે કલરો પડ્યા છે અને જે આજે સ્પ્રે મારીને જે દરેક જગ્યાએ જ્યાં સાયકલમાં જે સ્ટીલનું સ્પાટ આવે છે એમાં પણ જે આજે જોઈ શકો છો આ સ્પ્રે, એ બધી જ સાયકલોમાં સ્પ્રે મારવામાં આવ્યા છે. એ કઈ જગ્યાએ મારવામાં આવ્યા એ પણ તમને બતાવવામાં આવે આવશે. આજે તમે જોઈ શકો છો જે ખંડેર હાલતમાં જે એના સ્પેર પાર્ટો પણ પડ્યા છે. ત્યારે આપણી સાથે, ખાસ કરીને આપણી સાથે જે આદિવાસી સમાજના આગેવાન એવા કલ્પેશ પટેલ પણ ઉપસ્થિત છે. આપણે એમની સાથે વાત કરીએ કે સાયકલ વિતરણ કરવામાં આવી હતી એ સમયે એ જાગૃતતા દાખવી કલ્પેશ પટેલ એ જગ્યા પર પહોંચ્યા અને સાયકલ વિતરણ જે વધારે વધારે સાતસોથી ઉપર પણ સાયકલ વિતરણ થઈ ગઈ અને જે કલ્પેશ પટેલ જાગૃતતા દાખવી અહીં પહોંચી ગયા અને સાયકલ વિતરણ અટકાવી દીધું. તો આપણે સીધા એમની સાથે વાત કરીશું, ખાસ ડિટેલ એમની પર છે, આપણે એમની સાથે વાત કરીશું. જી, સાયકલ વિતરણ કરવામાં આવ્યું, વિદ્યાર્થીઓને જે બનાવવામાં આવ્યા એમ કે તો ચાલે, વાલીઓને પણ બનાવવામાં આવ્યા, તો તમે એ બાબતે શું કહેશો?
જય આદિવાસી જોહર. આજરોજ જે ધરમપુર આદર્શ નિવાસી શાળા ખાતે જે સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું, ત્યાં અમને માહિતી મળી કે જે બે હજાર ત્રેવીસની જે શાળા પ્રવેશોત્સવના નામે જે સાયકલો આપવા આપવામાં આવેલી નવમા ધોરણના ભણતા વિદ્યાર્થીઓને, એ હાલે દસમામાં અભ્યાસ કરે છે એમને આપવામાં આવી. ત્યારે અમે તપાસ કરી તો અહીંયા અમે જ્યારે આવ્યા ત્યારે દરેક સાયકલોનું કલરકામ થઈ રહ્યું હતું, બાસ્કેટ તૂટેલી હાલતમાં હતી, ટાયરમાં હવા નથી, ટ્યુબનું ઠેકાણું નથી, દરેક સાયકલને રંગારંગ કરીને આપવામાં આવે છે. ત્યારે ટાયરમાં હવા નથી, ટ્યુબનું ઠેકાણું નથી, દરેક સાયકલને રંગારંગ કરીને આપવામાં આવે છે. ત્યારે એક વિદ્યાર્થી હતા, એમના વાલીને પૂછવામાં આવ્યું ત્યારે વાલીએ ફક્ત એટલું જ કીધું કે કદાચ આપણે આદિવાસી છે એટલે આપણી સાથે અન્યાય કરવામાં આવી રહ્યો હશે, પરંતુ કંઈ વાંધો નહીં, સરકારે એક વર્ષ પછી બી અમને આપી તો ખરી ને, અમે ભલે પાંચસોથી હજાર રૂપિયા સાયકલમાં ખર્ચો થશે પણ એક વર્ષ પછી આપી એટલે સરકારનો આભાર. પરંતુ મારે સરકારનો આભાર સાથે જે આ વિભાગના જે અધિકારીઓ છે એમને પૂછવું છે, ફક્ત ને ફક્ત તમે એસીની ઓફિસમાં બેસીને અમારા ટેક્સના પૈસે ખાલી પગાર લેવો છો અને અમારી સાથે અન્યાય કરો છો. એટલે આવા અધિકારીઓ પર કાર્યવાહી કરવા માટે પણ આજે અમે પ્રાંત અધિકારીશ્રીને લેખિતમાં ફરિયાદ કરી છે. અને મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આદિવાસી વિસ્તાર છે એટલે આ સરકારને કંઈ કંઈ પણ ફરક પડતો નથી, ફક્ત ને ફક્ત આદિવાસી ના નામે જે કરોડોની ગ્રાન્ટ આવે છે એનો ઉપયોગ કરી અને પોતે મલાઈ ખાવો એ જ એ લોકોનો સિદ્ધાંત છે એવું મને લાગી રહ્યું છે. એ અને બીજી વાત કે અહીંયાના જે ધરમપુર તાલુકાના વિદ્યાર્થીઓ છે તે લગભગ આશરે આજે બત્રીસથી તેત્રીસ શાળાના વિદ્યાર્થીઓને સાયકલ વિતરણ કરવામાં સાતસોથી પિસ્તાલીસથી વધારે. અને અમે અધિકારીઓને પૂછ્યું કે આજે જે વિદ્યાર્થીઓ અહીંયા સાયકલ લેવા આવ્યા તો સવારે દસ વાગ્યાના આવી ગયેલા, બે ત્રણ વાગ્યા સુધી વિતરણ ચાલ્યું, તો એ લોકો વિદ્યાર્થીઓનો એબસન્ટ મૂકવામાં આવી કે વિદ્યાર્થીઓને શું કરવામાં આવ્યું, અને એબસન્ટ મૂકવામાં આવી તો એ લોકોનો અભ્યાસનું શું? એટલે આ તમામ બાબતો ચકાસણીનો વિષય છે. આજે અમે માંગણી કરી છે કે જે તે અધિકારી જેની આ ભૂલના પરિણામે આજે અમારા આદિવાસી વિસ્તાર વિદ્યાર્થીઓ આ ભોગ બની રહ્યા છે એના પર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે.
જી, હવે શું માંગણી છે? કારણ કે આ જે સાયકલ ખરી એ વિદ્યાર્થીઓને પણ ઉત્સાહ હોય છે કે મને સાયકલ મળશે, પણ આ સાયકલ તો ખંડેર હાલતમાં કલર મારીને આપવામાં આવી, ઘરે લઈ જશે બે થી ત્રણ દિવસ કે અઠવાડિયાની અંદરમાં આ કલર નીકળી જશે, તો વિદ્યાર્થીઓને કે વાલીઓના શું હાલ થશે? અને ખાસ કરીને જોવા જઈએ તો સાયકલ લઈ જશે ત્યાર પછી પણ આની પર પાંચસોથી હજાર રૂપિયાનો ખર્ચ થશે. શું આ સાયકલ હવે વિતરણ કરવા દેશો તમે?
ખાસ કરીને આભાર હું તમારા જેવા જાગૃત મીડિયા અને ધરમપુર વલસાડના મીડિયાનો આભાર માનું છું કે જેમણે વેલવાચ ખાતે જે હજારોની સંખ્યામાં સાયકલોનું કલરકામ ચાલી રહ્યું હતું એનું અહેવાલ પ્રસિદ્ધ કર્યો અને એ લોકો તાત્કાલિક જાગ્યા અને આજે એ લોકોને ફાળવણી કરવાની ફરજ પડી. હું તો એટલું જ કેમ છું કે મોડે તો મોડે તમે અમારા વિદ્યાર્થીઓને સાયકલ તો આપી, પરંતુ એ પણ અમારી સાથે મજાક કરીને આપવાનો, કાટ ખાઈ ગયેલી કલર કરીને આપવાનો. ભાઈ, તમારા અમારા પૈસે તમે અમને આપો છો, અમને ભીખ નથી આપતા. માટે અમે તમને વિનંતી સાથે એક ચેતવણી પણ આપીએ છીએ કે આના પર તાત્કાલિક કાર્યવાહી કરીને વ્યવસ્થિત સાયકલ આપો, તો અન્યથા એવું નહીં થાય કે આ સાયકલના વિરોધમાં અમારે કાર્યક્રમ આપવાની ફરજ પડે.
જે ખાસ કરીને વાત કરવામાં આવે, સરકારે જ્યારે મોટા મોટા તાઇફાઓ કરતા હોય, સરકારના કાર્યક્રમો હોય, ત્યાં નાનાથી નાની અમથી ભૂલો હોય, કોઈ કામ કરતું હોય એ નથી ચલાવી લેતા, અને આ જે આટલી મોટી ભૂલો છે શું એ ચલાવી લેવામાં આવશે?
મને એવું લાગે છે કે આ સરકારના મળતિયા અધિકારીઓની ભૂલો છે એટલે કદાચ એ લોકો ચલાવી લેશે, પણ અમે ચલાવવાના નથી. અમે એના પર કાર્યવાહી કરે એના માટે અમે ફરિયાદ પણ કરી છે. જો કાર્યવાહી ન કરવામાં આવી તો આના વિરુદ્ધમાં જ્વલંત કાર્યક્રમ પણ આપીશું.
જી, આ હતા કલ્પેશ પટેલ. એમણે પણ કીધું છે કે જે આ સાયકલ છે વિતરણ કરવામાં દેવા વિતરણ કરવા દેવામાં ન આવશે અને જે આ જે સરકારની કે અહીંના જે અધિકારીઓની જે બેદરકારી છે એ પણ ચલાવી લેવામાં ન આવશે. ખાસ કરીને તમે મારી પાછળ આવો, જે સાયકલ જે અહીં પાછળ પણ મૂકી છે એ પણ જે બેદરકારી દાખવીને મૂકી છે. અહીં પણ જે કલર કામ કરવામાં આવ્યું છે, કેટલાક સાયકલોમાં એના સ્પેર પાર્ટ પણ નથી. તો આવો જોઈએ, સાયકલ પાછળ મૂકવામાં આવી છે એ પણ તમને બતાવો, અને એ સાયકલમાં કલર કામ કરેલું છે એ ચોક્કસપણે જે દેખાઈ રહ્યું છે, આપણી નજરો સમક્ષ દેખાઈ રહ્યું છે એ જે સાયકલ, એ પણ દર્શક મિત્રો તમને બતાવવામાં. ખાસ કરીને જો આજે અહીં પણ પડ્યું છે, આ જે બાસ્કેટ છે આ પણ એમ જ નાખી દેવામાં આવ્યું છે અને એની હાલત તમે જોઈ શકો છો. સો વિદ્યાર્થીઓને આવી જ જે સાયકલ છે એની હાલત તમે જોઈ શકો છો. ખાસ કરીને દર્શક મિત્રો જે તમને બતાવવામાં આવશે, આ જે કલર છે એ પણ સ્પ્રે મારવામાં આવ્યો છે. આ જે કલર છે સ્ટેરિંગોમાં પણ કલર મારી દેવામાં આવ્યો છે, એનો બાસ્કેટ પણ નથી. અને સાયકલોમાં પણ તમે જોઈ શકો છો, સાયકલોમાં પણ હવા પણ નથી. અને આજે દરેક સાયકલો છે, આજે દરેક સાયકલો છે એની બાસ્કેટો પણ નથી. આ આજે સાયકલો છે અને દરેક આજે સ્ટેરિંગોમાં પણ કલર મારી દેવામાં આવ્યા છે. જ્યાં કાટ લાગી ગયો છે એ સ્ટેરિંગોમાં પણ કલર મારવામાં આવ્યો છે. દરેક સાયકલો જે અહીં પડી છે આજે તમે જોઈ શકો છો. આજે મારી આંગળી છે, હાથ ફરી રહ્યો છે, એ જગ્યા તમે જોઈ શકો છો. એ દરેક આજે બ્રેકનો છે એમાં પણ જે સિલ્વર કલરનો કલર મારી દેવામાં આવ્યો છે. અને વિદ્યાર્થીઓને જે કહી શકાય ને કે જે ભારત દેશનું જે ભવિષ્ય, જે વિદ્યાર્થીઓ, એમને જ આજે જ્યારે કોણીએ ગળ લગાવી દીધો હોય એવું લાગી રહ્યું છે. આ જે સાયકલો પડી છે દરેક સાયકલોમાં કલર લગાવી દેવામાં આવ્યો છે. પાછળ જોઈ શકો છો, આ જે પાછળનો ભાગ તમે જો, અહીં પણ જે પાછળ જે રિફ્લેક્ટર લાઇટ હોય છે એ પણ નથી, એ પણ તૂટી ગયેલી હાલતમાં છે. આજે જે બે હજાર ત્રેવીસના જે પ્રવેશ ઉત્સવના નામે જે સાયકલ વિતરણ કરવાનું હતું, આ બે હજાર ચોવીસ આવી ગયું, હજુ સુધી આ ડિસેમ્બર મહિનો છે, હમણાં સરકારની આંખ ઉઘડી. સરકારે તો કદાચ આ સાયકલો મોકલી દીધી, પણ અહીંના જે તંત્ર છે એમણે બેદરકારી દાખવી અને સાયકલ હજુ સુધી પડી રહી અને અહીંના જાગૃત નાગરિકોએ એમની આંખ ખોલી ત્યારે આજે વિતરણ કરવામાં આવી. આજે વિતરણ તો કરવામાં આવી, પણ એ પણ જે ખંડેર હાલતમાં સાયકલ હતી એ વિતરણ કરી દેવામાં આવી. હજુ સુધી સાતસો થી આઠસો સાયકલ તો વિતરણ કરી દીધી, પણ હજુ સુધી હજારોની સાયકલ અહીં પડી છે, એ પણ ખંડેર હાલતમાં છે. તો શું આવી જ રીતે વિદ્યાર્થીઓ અને વાલીઓને ઉલ્લુ બનાવી દેવામાં આવ્યા છે શું? હવે જે આપણે કલ્પેશ પટેલ સાથે પણ વાત કરી, હવે જોવું એ રહ્યું કે આ સાયકલ છે, આજે વધેલી સાયકલ છે, એ હું આજે અહીંના જે વિક્રેતા, જે વિતરણ કરનાર એવો વિદ્યાર્થીઓને આ જે સાયકલ છે આવી જ હાલતમાં આ વધેલી સાયકલો છે આપી દેશે કે શું, એ પણ જોવું રહ્યું. દર્શક મિત્રો, તમે પણ કોમેન્ટમાં લખો કે આવી હાલતમાં જ્યારે વિદ્યાર્થીઓને, નાના ભૂલકાઓને જ્યારે સાયકલ આપી દેવામાં આવે તો અહીંના જે એસીમાં બેઠેલા અધિકારીઓ પર કેવા પ્રકાર કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે એ પણ તમે કોમેન્ટમાં લખો. ખાસ દર્શક મિત્રો, તમે જોવો, અહીંના જે સાયકલ છે, આજે એમની રીંગો છે એ પણ કાટેલી હાલતમાં જોવા મળી રહી છે, એની ચેન પણ કાટેલી હાલતમાં જોવા મળી છે અને અહીં રંગારંગ કરીને રંગારંગ કરીને આજે સાયકલો વિતરણ કરવામાં આવી રહી છે. હવે આપણી સાથે કલ્પેશ પટેલ છે, એવો પણ હજુ પણ કંઈક કહેવા માંગે છે, ત્યારે એવો શું કહેવા માંગે છે આપણે જાણીએ ફરીથી.
જ્યારે સવારે અમે આ સાયકલ વિતરણ ચાલી રહ્યું હતું ત્યારે અમે આવ્યા અને જે અધિકારીઓ વિતરણ કરી રહ્યા હતા ધરમપુર એસએમએસએમ હાઈસ્કૂલના શિક્ષક, એમને મેં પૂછ્યું કે આ સાયકલો આટલી ખરાબ હાલતમાં છે, તમે શા માટે વિતરણ કરો છો? એ કહે છે આ એસટીની સાયકલ છે. એટલે એટલે આ એક જ જવાબ એમનો બહુ ઘણું બધું કહી જાય છે આદિવાસી સમાજ માટે કે આદિવાસીઓ માટે છે એટલે આવી સાયકલ છે, કદાચ બીજા માટે હોતે ને તો સારી સાયકલ હતે.
જી જી
એ આપણા હવે સમાજે વિચારવાનું કે જે આવી માનસિકતા ધરાવતા શિક્ષકો હોય ને એણે પણ ઘર ભેગા થવું જોઈએ.
જે કલ્પેશ પટેલનું એવું કહેવું છે કે જે અધિકારીએ જે વાત કરી કે જે એસટી છે, આદિવાસી છે, એટલે એવો કોઈ પણ વસ્તુ કે કોઈ પણ આવી હલકી ગુણવત્ હલકી કક્ષાની ગુણ જે સાયકલો આપી દેશે એ પણ ચલાવી લેશે એ શક્ય નથી. જો દર્શક મિત્રો તમે જોઈ શકો છો, અહીં ચોખ્ખા પ્રમાણમાં જે દેખાઈ આવ્યા છે, આ ટાયરમાં પણ એમનો કલર લાગેલો દેખા લાગેલો દેખાય છે, જે સ્પ્રે કરેલી હાલતમાં સાયકલો વિતરણ કરી રહ્યા છે. હવે જોવું એ રહ્યું કે આ જે સાયકલ છે, બીજી આ વધેલી જે હજારોની સંખ્યામાં જે સાયકલ છે એ એવો આવી જ હાલતમાં વિદ્યાર્થીઓને વેચી દેશે વહેંચી દેશે કે શું, એ પણ જોવું રહ્યું. અને જે આની પર જે અહીંના જે ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ અને જે સાંસદ જે ધવલભાઈ પટેલ એવો આ જે અધિકારીઓ પર કેવા પગલાં લેશે, કડકમાં કડક પગલાં લેશે કે શું, એ પણ જોવું રહ્યું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.